7 તારીખનો મિત્રો વરસાદ છે. આ જુઓ, આ પૂઠું હતું, ફેસબુક યુટ્યુબમાં આપણે બતાવ્યું હતું કે હવે તરતું જાય છે. અત્યારે તરતું ચાલુ થઈ ગયું. રોડ ઉપર ધોધમાર પાણી ચાલુ થઈ ગયા છે અને પવન એ જોરદાર છે. આ જુઓ, લીમડો કેટલો હલે છે. જોરદાર વરસાદ ચાલુ છે અને આ બધા છાંટા છે, તમે જોઈ શકો છો કે જોરદાર વરસાદ ચાલુ થયો છે અત્યારે જેતપુર માર્કેટિંગ યાર્ડમાં. આ તમને બતાવીએ, જુઓ વરસાદના છાંટા કેવડા કેવડા મોટા મોટા પડે છે અને ધોધમાર વરસાદ ચાલુ થયો છે જેતપુરની અંદર અત્યારે. આ શેડ છે, શેડની અંદર તમે જોઈ શકો છો, આ ઓટાની અંદર પણ પાણી એવડું પડે છે. અને આ તમે જોઈ શકો છો તાલપત્રી છે, તાલપત્રી ફફડાટ બોલાવે છે, એવડો પવન છે અને વચમાંથી કદાચ તૂટી પણ ગઈ છે એવું દેખાય છે. જો ફફડાટી બોલાવે છે. ગાજે છે અને પવન પણ બહુ છે. આ રોડ ઉપર પાણી ચાલુ થઈ ગયું છે ધોધમાર. હજી પાણી વધશે એવું લાગે છે. વરસાદ ચાલુ છે, એના દ્રશ્યો છે.